શ્રી સર્વોદય આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ કાંટે આંતર કોલેજ હોકીની સ્પર્ધામાં જીત્યો ગોલ્ડ મેડલ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આયોજિત આંતર કોલેજે હોકી ભાઈઓની ટુર્નામેન્ટનું આયોજન સેઠ એમ એન સાયન્સ કોલેજ પાટણના યજમાન પદે યોજાઈ હતી જેમાં ભાઈઓની અલગ અલગ ટીમોએ ભાગ લીધો હતો જ્યારે શ્રી સર્વોદય આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ કાંટે પ્રથમ મેચ જીત્યા બાદ સેમીફાઈનલ રાઉન્ડમાં ડીએમપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ડીસા સામે મેચ રમાઈ હતી જેમાં કાંટ કોલેજે છ રનોથી ડીએમપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ડીસાને હરાવી ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો અને ફાઇનલ મેચ કાંટ કોલેજ અને હિંમતનગર વચ્ચે રમાઈ હતી જેમાં જીરો બે જીરો પાંચથી કાંટ કોલેજ વિજેતા બની હતી અને સંસ્થાને ગૌરવ અપાવ્યું હતું સમગ્ર ભાઈઓની ટીમે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો અને પ્રિન્સિપાલ જોગેશભાઈ ઠાકોર અને હોકી કોચ અને રમતગમત વિભાગના પ્રોફેસર લીલાભાઈ દેસાઈ દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યા હતા સાથે સાથે સંસ્થાના પ્રમુખ ઈશ્વરભાઈ કે મિસ્ત્રી અને ટ્રસ્ટી ખેંગારભાઈ ચૌધરી મેનેજિંગ ટ્રસ્ટ વિક્રમભાઈ શેઠ વિદ્યાર્થીઓને રમતમાં ઉત્સાહ અને પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે અને આગામી દિવસોમાં વિદ્યાર્થીઓના આના કરતાં પણ વધારે સારું પરફોર્મન્સ આપી નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ પસંદગી થાય અને ભારત દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી અને સંસ્થાનું નામ રોશન કરવા બદલ સમગ્ર સ્ટાફ ગણે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા